ડભોઈ ખાતે ઓપરેશન સિંદૂરની થીમ પર ગરબા ગ્રાઉન્ડ, ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નિઃશુલ્ક ગરબાનું આયોજન. ગુજરાતમાં ગરબા આયોજન દ્વારા પણ તડામાર તૈયારીઓની સાથે આખરી ઓપ આપી દેવામાં આવ્યું છે, ત્યારે આ વર્ષે ડભોઈના ગઢ ભવાની કલ્ચરલ ગ્રુપ દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે, જેમાં તાજેતરમાં જ પાકિસ્તાનને દેશના આર્મી જવાનોએ ધૂળ ચાટતું કરી દીધું છે, તે ઓપરેશન સિંદૂરની થીમ પર કામ કરવામાં આવ્યું છે. આખે આખું ગરબા ગ્રાઉન્ડ તિરંગાના રંગોથી ભરી દેવામાં આવ્યું છે. સાથે સાથે નો તિલક નો એન્ટ્રીની પરંપરા પણ યથાવત રાખવામાં આવી છે. ડભોઈ એપીએમસી ગ્રાઉન્ડની જો વાત કરવામાં આવે તો દસ હજારથી વધારે ખેલૈયાઓ દર વર્ષે ગરબા રમીને મા અંબાની આરાધના કરે છે. આયોજકો દ્વારા પણ ગરબા ખેલૈયાઓને કોઈ પણ તકલીફ ન પડે તે માટેની તમામ વ્યવસ્થાઓ પણ કરી દેવામાં આવી છે. આ વર્ષે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને અનુલક્ષીને પણ ગરબા આયોજન દ્વારા લેટેસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ગ્રાઉન્ડમાં પાણી ન ભરાય અને ખેલૈયાઓ ગરબાનો આનંદ લઈ શકે તે માટેની તમામ વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નિઃશુલ્ક ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે.
જય માતાજી. બાવીસ સપ્ટેમ્બરથી નવરાત્રિની શરૂઆત થઈ રહી છે. વર્ષોથી દર્ભાવતી નગરીમાં ગરબાનું સુંદર આયોજન કરવામાં આવે છે. આ વખતે ગરબા એટલે કે નવરાત્રિ મહોત્સવ ખૂબ જ શાનદાર રીતે ઉજવાઈ રહ્યો છે અને આપણે સૌ જાણીએ છીએ કે ઓપરેશન સિંદૂર પછી સમગ્ર દેશવાસીઓમાં એક દેશદાઝ ઊભી થઈ છે અને એના જ કારણે તિરંગાની થીમ ઉપર આ વખતના દર્ભાવતીના ગરબા રાખવામાં આવ્યા છે. જાણીતા વડોદરા શહેરના ગાયક પલકબેન સોની અને એમની ટીમ ગરબાની રમઝટ બોલાવશે અને આ વખતનું ડેકોરેશન પણ વડોદરાના બિપિન ફરાસખાના દ્વારા કરવામાં આવી રહ્યું છે. ગ્રાઉન્ડ પણ સુંદર રીતે તૈયાર કરી દેવામાં આવ્યું છે. ત્યારે હું દર્ભાવતી નગરી અને દર્ભાવતી તાલુકાના તમામ ધર્મપ્રેમીઓને, ગરબા પ્રેમીઓને, નવરાત્રિ મહોત્સવમાં જે લોકોને રસ છે તમામ યુવા યુવતીઓને ગરબા રમવા માટે અહીંયા આમંત્રણ પાઠવું છું. સાથે સાથે જ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબા રમવા આવવું.
યુવતીઓ માટે ચણિયાચોળી અને યુવાનો માટે જબ્બો ધોતી કે જબ્બો લહેંગો એ ફરજિયાત છે અને યુવાનોએ કમ્પલસરી તિલક લગાવીને આવવું. જે વર્ષોની આપણી પરંપરા છે, વર્ષોની પરંપરાને જીવતી રાખીએ. દર્ભાવતી સંસ્કારી નગરી છે, સાંસ્કૃતિક નગરી છે અને ઐતિહાસિક નગરી છે, ત્યારે એનું ગૌરવ વધારવાનું આપણા સૌનું કામ છે. આ વખતની નવરાત્રિ એ અગિયાર દિવસ સુધી ચાલવાની છે. અગિયાર દિવસે દશેરા આવશે, ત્યારે આપણે સૌ એ પ્રમાણેની તૈયારી કરીએ. દર્ભાવતી નગરીનો નવરાત્રિ મહોત્સવ સમગ્ર શહેર, જિલ્લા અને ગુજરાતમાં પણ એક અનોખો બની રહે એ પ્રમાણેના આયોજનમાં આપ સૌ સહભાગી થાવ એ પ્રમાણેની આપ સૌને વિનંતી કરું છું. મોટી સંખ્યામાં જોડાઈએ, આપણા તિરંગાનું ગૌરવ વધે એ પ્રમાણેના ગરબા અહીંયા આગળ રમીએ અને ગરબાને આનંદની સાથે મા અંબે ભવાની, ગઢ ભવાનીની ભક્તિનું આરાધનાનું પર્વ આપણે સૌ ધર્મ આસ્થાને રાખીને ઉજવીએ એ જ અભ્યર્થના. ફરીવાર આપ સૌને હૃદયથી આમંત્રણ પાઠવું છું અને આ નવરાત્રિ મહોત્સવમાં આપ સૌ દિલથી પધારો અને આનંદ મેળવો એ જ અભ્યર્થના. જય માતાજી.
દર્ભાવતીમાં જે ગરબાનું આયોજન થઈ રહ્યું છે તે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ ખૂબ સરસ આયોજન થઈ રહ્યું છે. દર્ભાવતીની જનતા અને દર્ભાવતી તાલુકાની જનતા ખૂબ સારી રીતે અહીંયા ગરબા રમી શકે એ રીતે અહીંના આયોજકો ગરબાના જે ભાવેશભાઈ પટેલ છે, બીરેનભાઈ શાહ છે, નરેન્દ્રસિંહ બાપુ છે, વિશાલ શાહ છે અને બીજા આયોજક જે છોકરાઓ છે તેમને ખૂબ સારી એક મહિનાથી મહેનત કરી અને ગ્રાઉન્ડ એટલું સારું બનાવ્યું છે કે ગમે તેટલો વરસાદ પડે ને તો પણ અહીંયા ખેલૈયાઓ નવરાત્રિનું ખૂબ સારી રીતે રમી શકે એ માટે ખૂબ સારું આયોજન છે. અને સિંદૂર થીમ અને તિરંગાની થીમ બનાવવામાં આવી છે અને દર્ભાવતીના ધારાસભ્યનો ખૂબ સા અમે એમનો આભાર માનીએ છીએ કે આટલું સરસ આયોજન કર્યું છે બધા.
જય માતાજી. દર્ભાવતી નગરીમાં માન્ય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના સાનિધ્યમાં વિશાળ ગરબાનું આયોજન થઈ રહ્યું છે. ગમે એટલો વરસાદ પડશે તેમ છતાંય ડભોઈ નગરીમાં વરસાદ પડ્યાને બે કલાકની અંદર ગરબા ચાલુ થઈ જશે, એટલે ખેલાડીઓએ કોઈ પણ જાતની ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આ સાલના ગરબાનું આયોજન ઓપરેશન સિંદૂરની થીમ ઉપર રાખવામાં આવ્યું છે.
તેમજ આ ગરબામાં દરેક ખેલાઓએ ખેલૈયાઓએ ટ્રેડિશનલ ડ્રેસમાં ફરજિયાત આવવાનું રહેશે. તેમજ માથા ઉપર દરેક ખેલૈયાઓએ તિલક કરીને આવવું એ ફરજિયાત છે. એટલે દરેક ખેલૈયાઓને મારી નમ્ર વિનંતી છે, દર્ભાવતી નગરીમાં આવી પોતે ગરબાનું મનોરંજન મેળવી ને આનંદ લે એવી એક ગરબા આયોજક તરીકે હું તમને નમ્ર વિનંતી કરું છું. અસ્તુ.
અહેવાલ સર્વાંગ ગાંધી, lokarpan.